નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. સરકારી કર્મચારીઓના પગારમાં આડત્રીસ ટકા અને પેન્શનમાં ચોત્રીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. તો ન્યૂનતમ પગાર લગભગ અઢાર હજારથી વધીને છેતાલીસ હજાર થશે અને ગ્રેચ્યુટી પણ લગભગ અઢી ગણી વધી જશે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે પગાર પર કેટલી અસર જોવા મળશે. તો આઠમો પગાર પંચ લાગુ થતાં મહત્તમ પગારમાં મહત્વ વધારો શું શક્ય છે? તો સાતમા પગાર ધોરણ શું છે? તો ઉચ્ચતર ગ્રેડના સચિવ સ્તરના અધિકારીનો મૂળ પગાર બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા છે. તેમના પગારમાં મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવતું નથી. તેથી બે પોઈન્ટ સત્તાવનના ફિટમેન્ટ ફેક્ટરના આધારે આઠમા પગાર ધોરણમાં તેમનો પગાર વધીને છ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા થઈ જશે. તેમની ગ્રેચ્યુટી પર અસર. ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદા ત્રીસ લાખ રૂપિયા છે, તે ત્યાં જ છે. જો સરકાર તેમાં વધારો નહીં કરે તો યથાવત રહેશે. બીજા કયા ફાયદા થશે? તો કેન્દ્રીય કર્મચારીઓને માત્ર આઠ પોઈન્ટ પાંચ ટકા વ્યાજ પર ચોત્રીસ મહિનાના બેઝિક પગારની બરાબર હોમ લોન મળે છે. છઠ્ઠા પગાર ધોરણમાં આ બંનેની આ લોનની રકમ સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા હતી. સાતમા તે ત્રણ પોઈન્ટ બે ગણો વધીને પચીસ લાખની નજીક પહોંચી ગયો છે. તો આઠમા પગાર ધોરણમાં તે વધીને એંસી લાખ રૂપિયા થશે. પેન્શનની રકમ કેવી રીતે વધશે? તો છઠ્ઠા પગાર ધોરણમાં પેન્શનમાં ચૌદ ટકા અને સાતમા પગાર પંચમાં ત્રેવીસ પોઈન્ટ છાસઠ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આ ફોર્મ્યુલાના આધારે આ વખતે પેન્શનમાં ન્યૂનતમ ચોત્રીસ ટકાનો વધારો થશે. ઉદાહરણ તરીકે જોઈએ તો એક નિવૃત્ત આવકવેરા અધિકારી છે, તેમને છેલ્લે બેઝિક પગાર એંસી હજાર રૂપિયા હતો, તો તેના પર તેને દર મહિને ચાલીસ હજાર રૂપિયા મળે છે પેન્શન. તો છેલ્લા બેઝિક રૂપિયા ચાલીસ હજાર, પરંતુ ચોત્રીસ ટકાનો વધારો એટલે કે રૂપિયા સત્યાવીસ હજાર બસો વધશે. એટલે કે હવે જે બેઝિક પેન્શન વધીને આવશે તે ચાલીસ હજાર પ્લસ સત્યાવીસ હજાર બસો રૂપિયા એટલે કે સડસઠ હજાર બસો રૂપિયા થઈ જશે. તો ચીફ કમિશનરના પદ પરથી નિવૃત્ત અધિકારીની છેલ્લી બેઝિક બે પોઈન્ટ પાંચ લાખ હતી, તેને એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયાનું પેન્શન મળી રહ્યું છે. તો ચોત્રીસ ટકાના બેઝિકના ન્યૂનતમ વધારા સાથે તે પંચ્યાસી હજાર રૂપિયા થશે. ઇન્ક્રીમેન્ટની ગણતરી છેલ્લા બેઝિકના આધારે કરવામાં આવે છે, ભલે પેન્શન તેના કરતાં પચાસ ટકા ઓછું હોય. લઘુત્તમ વેતન વધારાનું ગણિત સમજીએ તો સાતમા પગાર ધોરણમાં શું શું હતું? તો જો કોઈ વ્યક્તિનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે તો મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં ત્રણ ટકા મોંઘવારી ભથ્થું બે વાર આપવામાં આવશે, એટલે કે કુલ મોંઘવારી ભથ્થું ઓગણસાઠ ટકા રહેશે. આને ઉમેરીને આઠમો પગાર ધોરણ લાગુ થયા પહેલાંનો કુલ પગાર રૂપિયા અઠ્યાવીસ હજાર છસો ને વીસ થશે.
આઠમા પગાર ધોરણમાં શું થશે? તો સંભવિત ફિટમેન્ટ પરિબળ બે પોઈન્ટ સત્તાવન, બે પોઈન્ટ નેવું હશે, એટલે કે પગાર આનાથી અનેક ગણો વધી જશે. જો બે પોઈન્ટ સત્તાવનથી ગણતરી કરવામાં આવે તો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને રૂપિયા છેતાલીસ હજાર બસો સાહીઠ રૂપિયા થશે, એટલે કે ન્યૂનતમ પગાર રૂપિયા છેતાલીસ હજાર બસો સાહીઠ, અઠ્યાવીસ હજાર છસો વીસ અને સત્તર હજાર છસો ને ચાલીસ, તો આડત્રીસ પોઈન્ટ તેર ટકાનો પગારમાં વધારો થશે. ગ્રેચ્યુટી રૂપિયા ચાર પોઈન્ટ નેવ્યાસી લાખથી રૂપિયા બાર પોઈન્ટ છપ્પન લાખ થશે. જો મૂળ પગાર રૂપિયા અઢાર હજાર છે અને મોંઘવારી ભથ્થું રૂપિયા દસ હજાર છસો વીસ છે, તેનો સરવાળો અઠ્યાવીસ હજાર બસો સાહીઠ થશે. તેને છવ્વીસ વડે ભાગો, જેના કારણે રોજનો એકસો આઠ આવશે, આઠ રૂપિયાનો પગાર મળશે અને પંદર વડે ગુણવાથી અડધા મહિનાનો પગાર સોળ હજાર ત્રણસો ને પાંચ રૂપિયા થશે. જો તેને ત્રીસ વર્ષ સુધી કામ કર્યું છે તો તેની ગ્રેચ્યુટી સોળ હજાર ત્રણસો પાંચ ગુણ્યા ત્રીસ એટલે કે ચાર પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયા થશે. જો તેને આઠમા પગાર ધોરણના બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ પરથી ગણવામાં આવે તો આ રકમ ચાર પોઈન્ટ નેવ્યાસી ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન એટલે કે બાર પોઈન્ટ છપ્પન લાખ રૂપિયા થશે. તે રીતે ગણતરી કરવામાં આવશે. ટૂંકમાં જોવા જઈએ તો આઠમા પગાર પંચથી કર્મચારીઓને ખૂબ જ મોટો ફાયદો જોવા મળશે. હવે આ જે નિર્ણય છે તેનાથી વપરાશ વધશે, અર્થતંત્ર મજબૂત થશે મોદી સાહેબ દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે. વિકસિત ભારતના નિર્માણમાં સરકારી કર્મચારીઓ મહત્વની ભૂમિકા ભજવે છે અને તેમના પ્રયાસો પર ગર્વ છે. કેબિનેટ દ્વારા પગાર પંચના નિર્ણયથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને વપરાશ વધશે, તેનાથી દેશની અર્થવ્યવસ્થા પણ મજબૂત થશે. નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી, આવું કહેવામાં આવ્યું હતું. તો ધન્યવાદ.